નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લાના ભાયલીમાં મહિલાએ સસ્તું ઘી ખરીદવાની લાઈમાં મહિલાએ દાગીના ગુમાવ્યા હોવાની ઘટના સામે આવી છે. બનાવ અંગે તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. વડોદરા જિલ્લાના ભાયલીમાં ત્રણ મહિલા ઘરે આવી પરિવારને પટાવી ફોસલાવી સસ્તામાં ઘી આપ્યું હતું. બીજા દિવસ દૂધ વેચવા આવેલી મહિલાઓએ ઘરેણા સહિત રોકડ રકમ તફડાવી હતી. સસ્તું ઘી ખરીદવાની લાલસાએ મહિલાએ પાંચ લાખના ઘરેણા તેમજ રોકડ રકમ ગુમાવ્યા હતા. આ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. સીસીટીવી ફૂટેજમાં ભાયલીમાં ઘી વેચવા ફરતી મહિલાઓ દેખાઈ હતી. બેશુદ્ધ થયેલ પરિવાર જાતે જ મહિલાઓને એક ઘરેણા અને રોકડ રકમ આપી હતી. મહિલાઓએ તાંત્રિક વિધિ કરી દાગીના પડાવ્યા હોવાનું પરિવારનું નિવેદન છે. હિપ્નોટાઇઝ હોય તેમ અમે જાતે જ ઘરેણા અને રોકડા પૈસા આપી દીધા હોવાનું જણાવ્યું હતું. સમગ્ર મામલે તાલુકા પોલીસ સ્ટેશનમાં પરિવારે ફરિયાદ નોંધાવી હતી.
ત્રીસમી તારીખે બપોરે કે સમથિંગ એ લોકો આવ્યા હતા ઘી વેચવા માટે, અને એકત્રીસમી તારીખે ફરીવાર દૂધ આપવા માટે આવ્યા હતા એ લોકો.
અને કઈ પ્રકારે તમારી પાસેથી આ ઘરેણાં કઈ રીતે મતલબમાં
એ લોકો ઘી વેચવા આવ્યા હતા અને ઘી સસ્તા ભાવે આલતા હતા, અને સાતસો આઠસો રૂપિયાનું ઘી એ લોકો પાંચસો રૂપિયા કિલો આલતા હતા. અને એ લાલચની અંદર એમને શું કર્યું કંઈ ખબર નહીં પડી, પણ ઘરેના એમને જે માગ્યું એ બધું અમે આલી દીધું.
શું લાગી રહ્યું છે કે આપણે પરિવારે જાતે જ મહિલાઓને ઘરેણાને રોકડ રકમ આપે છે, તો એ મહિલાઓ દ્વારા કોઈ વિધિ કે તાંત્રિક વિધિ કરવામાં આવી હોય એવું લાગે?
એવું કન્ફર્મ ના કહી શકું, પણ હો થઈ શકે, એવું બની શકે.
કારણ કે આપણે તો જાતે જ એમને ઘરેણાને એવું આપ્યું છે.
હા હા,
તો શું અત્યારે માંગ શું છે આપની?
બસ અમને પોલીસ પોલીસ ફરિયાદ કરી છે અમે, અને પોલીસ પોલીસ અધિકારી બધા સાથે અમને પૂરો વિશ્વાસ છે કે અમને ન્યાય અપાવશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.